નમસ્કાર. આજે વાત કરવી છે એક એવા વાયરલ વિડીયોની અને બાયડ નગરપાલિકાની. હમણાં જ અમારી પાસે વોટ્સઅપ પર એક વાયરલ વિડીયો, જેની અંદર પોલીસથી માંડી નગરપાલિકાના કર્મચારીઓ પણ હાજર. વિડીયો ઉતારનાર વ્યક્તિએ એટલો બધો ગંભીર આરોપ લગાવ્યો છે બાયડ નગરપાલિકા અને નેતાઓ પર કે જે જોઈને સરકારી તંત્ર તો ઠીક, પણ પબ્લિકના કાન પણ ઊંચા થઈ જાય. હા, વાયરલ વિડીયોની અંદર કહ્યું છે નેતાઓ કઠીબાજ છે, તો બીજી તરફ કહ્યું છે કે નગરપાલિકાની અંદર પૈસા ફેંકો તમાશા દેખો ખેલ ચાલે છે. સરકાર માટે લપડા સમાન વાત છે. તો કોઈક અધિકારી કહી રહ્યા છે કે વિડીયોમાં ફરિયાદ ના કરશો, આ કામગીરીનો વિડીયો ઉતારશો નહીં. તો અરજદાર સામે જે વ્યક્તિ વિડીયો ઉતારી રહ્યો છે એ વ્યક્તિ એ અધિકારીને જણાવી રહ્યો છે કે કયા કાયદાની અંદર સરકારી કામગીરીનો વિડીયો ન ઉતારી શકાય એવું બતાવ્યું છે. ત્યારે અધિકારીની બોલતી બંધ થઈ ગઈ છે. પણ શું ખરેખર બાયડ નગરપાલિકાની અંદર આવો ભ્રષ્ટાચાર ચાલી રહ્યો હશે કે સામાન્ય નાગરિક જાહેરમાં આ જે વિડીયોમાં બતાવ્યું છે એ પ્રમાણે તમાશા પૈસા ફેંકો તમાશા દેખોની ખુલ્લી વાત કરી શકે? આટલો બધો ભ્રષ્ટાચાર ચાલતો હશે? કોણ કરતું હશે આ ભ્રષ્ટાચાર? નેતાઓને પણ શું કહ્યું તે વાયરલ વિડીયોમાં જોઈ શકાય છે. જો કે Bhadko આ વાયરલ વિડીયોની પુષ્ટિ કરતું નથી, પણ જ્યારે આ વિડીયો જનતા સમક્ષ જાય છે ત્યારે સરકારી તંત્ર માટે ગંભીર આરોપ છે. લોકોની નજરમાં તંત્ર ઉતરી પડે છે. દાદાની સરકાર, ભારતીય જનતા પાર્ટીની સરકાર ભ્રષ્ટાચારનો વિરોધ કરે છે. આટલી બધી સુવિધાઓ વચ્ચે જો આવા વિડીયો જાહેરમાં કરતા, લોકો જાહેરમાં એવું કહેતા હોય કે પૈસા ફેંક તમાશા દેખ ચાલે છે, તો કોણ પૈસા લઈને આ તમાશા દેખાડવાનું નાટક કરે છે?
કયા નેતાજીઓ કટકીબાજ છે એ તો જાહેર થવું જોઈએ, કારણ કે આ તો જનતા માટેની વાત છે, જનતાના હિત માટેની વાત છે. શા માટે કોઈ સામાન્ય નાગરિકે આ વિડીયો ઉતારવો પડ્યો અને ઉતરતા આ વિડીયોને રોકવાની વાત કરવી પડી અધિકારી? જોતા રહો Bhadko, ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાગે તો અંદર કોમેન્ટ પણ કરજો, બીજાઓને આ વિડીયો મોકલજો પણ ખરા. અને હવે જોઈએ જે વાયરલ વિડીયો છે એમાં શું બતાવવામાં આવ્યું છે અને વિડીયો ઉતારનાર વ્યક્તિ શું કહી રહ્યો છે.
પછી તો પેલું આ તો તોડવા માટે પેલું બધું સાધન લાવું.
પણ સાહેબ, નોટિસો આલો, નોટિસો આલે તો કરો તો બરાબર છે, પછી વાતો કરી તો મતલબ નથી.
તારે તો હંગામી જ હટાઈએ.
હંગામી તો આવું તો બહારમાં છેલ્લા 25 વર્ષથી 12 મહિને 12 મહિને થાય છે, પણ આનું કોઈ રિઝલ્ટ નથી આવતું.
આવી જશે.
નેતાઓ બધા કટકી બાત છે. નગરપાલિકામાં પૈસા માલો, પૈસા આપો ને તમાશા દેશો જવું છે. નગરપાલિકામાં પૈસા આલો ને તમાશા દેશો, એ વાત ચાલે છે.
સાચી વાત છે કાકા, અમારે જેટલી ફરજમાં આવે છે ને એ વસ્તુ અમે
આ નગરપાલિકા ચીફ ઓફિસર હોય બધા આવશું ને તમાશો, પૈસા ફેંકો, તમાશા દેખો.
નગરપાલિકાની કામગીરી આરએનબી ના માર્કિંગ છે, આરએનબી નું જે દબાણ છે એ હટાવવાની વાત.
નગરપાલિકામાં અરજીઓ, લેખિતમાં અરજીઓ લે છે તો કોઈ કાર્યવાહી થતી નથી.
તમે રજૂઆત લેખિત કરી દો કાકા.
લેખિત અરજીઓ આપી છે, લેખિત તો કોઈ જવાબ નથી આવતો.
અત્યારે તમે
લેખિત અરજીઓ આપી છે એનો કોઈ જવાબ નથી આવતો, એટલા માટે કહેવું પડે છે.
અત્યારે તમે વિડીયો બંધ કરી દો. વિડીયોમાં રજૂઆત નહીં કરવાની તમે.
લેખિતમાં બધાને જવાબો આપી આપીને આજે હું આપું 5 વર્ષથી જવાબ દેવા ચાલે છે.
રજૂઆત વિડીયોમાં નથી કરવાની, લેખિત કરવાની છે. એટલે તમે વિડીયો બંધ કરી દો પહેલા. આ વસ્તુ લીગલ નથી. તમે અત્યારે જે વિડીયો બનાવી રહ્યા છો.
કોણ ત્યાં લીગલ નથી? લાવો, મારા પાસે લીગલ છે.
જે થઈ રહી છે.
સરકારી કાર્યવાહીમાં વિડીયો ઉતારવો, રજૂઆત કરવી,
તમને કોઈ વસ્તુ તમને કોઈ રજૂઆત, પણ રજૂઆત અમારી જોડે નથી કરવાની તમે.
કાયદા હા, તો છે ને ચીફ ઓફિસર અમે ભરતા આવશું ને, હું ના પાડું છું.
લેખિતમાં એમને
અરે, એમને આપેલું છે, લેખિતમાં અમલ કરો, કેમ નથી કરતા?
જ્યારે કામગીરી ચાલુ થાય ત્યારે જ તમને રજૂઆત કરવાનો મોકો મળે છે.
ચીફ ઓફિસરને કહું છું ને, તારા અધ્યક્ષને, નગરપાલિકા બધા અધિકારીઓને કેવું, પદાધિકારીઓને બધા બસ પૈસા ફેંકો ને તમાશા દેખો, આ ધંધો કરી રહ્યા છે.
હા, તો તમે એમની જોડે